જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આપણે આજ છે ને કેરીના આથણા બનાવવા છે, ગર કેરીના. તો આપણે આ મસાલા છે, રાયુના કુરિયા 250, 250 મેથીના કુરિયા, આ જીરું અને આ ઘરના ધાણા પીસા, આપણે એનો મસાલો બનાવ્યો. અને અમે છે ને આ તેલ વાપરી, સિંગ તેલ નથી નાખતા આમાં આથણામાં. તો આપણે હવે કરી દઈએ ચાલુ. આથણામાં તેલ મૂકી. બહુ મસાલામાં તેલ તેલ ના જોઈએ, બહુ ગર કેરીના બનાવવા હશે. આટલું તેલ લીધું વઘાર માટે, આટલું તેલ. અને આ કેરીનો બોરો, આ બોરામાં આપણે શું કરવાનું હોય, બે દી આ બોરો કેરીના ચાર ચાર બટકા કરી અને બે દી આ બોરો રાખ્યો. બહુ મીઠું અતિશય ના. આ બોરો કર્યો કેરીનો, ચાર ચાર બટકા કરી કેરીના અને આ બોરો બે દી બોરો રાખવાનો. અને મીઠું છે ને બહુ અતિશય નહીં નાખવાનું, નકર આ ફૂટી જાય તો આમાં મીઠું મીઠું દેખાય, જો આમાં બરોડી બરોડી થઈ જાય. એવું નહીં કરવાનું, મીઠું માપ માપ જ રાખવાનું, તો આ અસલ આથણા થાય બહુ, બાકી નહીં. એવા બે દી બોરો રાખ્યો, પછી આજ પંખા હેઠ છે ને કાઢી ને એક દિવસ સૂકવી દેવાના, તડકે નહીં નાખવાના આને. એક દિવસ સૂકવી સાઈ પંખા હેઠ અને હવે તૈયાર કરી લીધા છે. હવે આપણે મસાલો વઘારવાનો, પછી મસાલો વઘારીને પછી અસલ ઠરી જાય એટલે ગર કેરીનો મસાલો બનાવી નાખવાનો અને પછી આથણા ભરી દેવાના એમાં. તો આપણે હવે તેલ મૂકી દઈએ કરીને તૈયાર.
જો આ આપણે ધાણાના કુરિયા છે, આ મેથીના, આ ધાણાના કુરિયા ને એમાં આ મેથીના કુરિયા અને એમાં આ રાઈના કુરિયા. આ બધો મસાલો આપણે થઈ ગયો તૈયાર. આપણે આ તેલ થઈ ગયું છે ગરમ. જો આપણું આ તેલ થઈ ગયું છે બરાબર, પાકી ગયું. પણ હવે એને એકદમ ઠંડુ થવા દેવાનું, નકર આપણો મસાલો બળી જાય. પછી આ સ્વાદ પ્રમાણે બધું નાખવાનું, એટલે છે ને બરે નહીં, કારો ના પડે, મસાલો એકદમ મસ્ત થાય. 12 મહિના સુધી આથણું બગડે નહીં. અમે તો આમ જ કરી હતી, 12 મહિના આથણું હાલે. બહુ સ્વાદવાળા થાય. તેલવાળા હોય ને તો બહુ ખોરા થઈ જાય. જો આ મસાલામાં છે ને બહુ મીઠું નથી નાખતા, પછી જોઈએ એ પ્રમાણે નાખી લેવું. અને આ પીરી આપણે હાથના તો હોય, અમે બહુ તીખું ઓછું ખાઈએ એટલે ચટણી. અને આ આપણે મરી નાખીએ, એટલે આપણે કેરીનું આથણું હાંજે ખાવું હોય ને તો પણ ખાઈ શકીએ મરી મસાલો. અને આપણું તેલ હવે થઈ ગયું છે ઠંડુ અસલ. તો હવે આપણે જો કે આ મસાલામાં ફેરવી દઈએ. આપણે આ મસાલો ભેરવી દઈએ. બહુ તેલવાળો નથી કર્યો મસાલો, ગર કેરીના કરવા છે ને એટલે આપણે એકદમ સુગંધ આવે રૂપારી, મસ્ત મજાની. તો આપણે મસાલો એકદમ મસ્ત મજાનો ઠરી ગયો છે.
ઠરી ગયું ને મોટા ટોપિયા નાખી અને પછી હવે આપણે આ લીધો છે ગર. આપણે આ ગર ભેરવી દેવાનો મસાલામાં. આપણે આ ગર કેરીના આથણા બનાવી છે. આપણું આથણું બહુ મસ્ત મજાનું થાય, 12 મહિના બગડે નહીં, ખાવામાં સ્વાદ વાળું થાય, બહુ સ્વાદ. આ છે ને પછી આમ આથણા ભરી દેવાના આ રીતે ભરી તૈયાર કરી લેવાના. પછી બરણી ભરી લેવાના, અસલથી ગોઠવી દેવાના. આ રીતે આથણા થઈ જાય ને મસ્ત. આ આપણે જો આથણા હવે રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. 12 મહિનાના આથણા બગડે નહીં. એક બરણી ભરી લીધી અને આ અમારે ઓછું હોય ને આથણું એટલે થોડા હોય. હાલો, આપણા આથણા પૂરા. આથણા આપણા થઈ ગયા કમ્પ્લીટ. હવે અમારા વિડીયાને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.